આજે દેશના ને આજે ડેડિયાપાડા આવું પડે એ આપણા બધાની તાકાત છે તાકાત છે ત્યારે વડાપ્રધાન ડેડિયાપાડા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે 500 કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસોની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે

એ લોકોને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત છે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા દેવી માતાના દર્શને જવાના છે દે મોગરા દે મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાનના લાખો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે અને તે મોગરા જઈને રાજનીતિ જ્યારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીને હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે તે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મોવડાનો ચોખ્ખો તારો એક

વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે પાણી માટે આંદોલન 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 કરે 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 છે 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 પોતાની જમીનો બચાવવા જીઆઈડીસીઓ માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીને ને કેવા માંગુ છું હવે અમે લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી અનુસૂચિ જો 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 પૈસા એક અમારી અમારી અનામત ડબલ આવનાર જીએમડીસી નામે માગશો માલ સામો પ્રોજેક્ટ નામે માગશો હાઈટ્રો પ્રોજેક્ટ નામે માગશો અણુમથક નામે માગશો તો અમે આંદોલન નથી કરવાના અમે નેપાળવાડી કરવા માટે ગાંધીનગર આવવાના છીએ અમે નેપાળ કરવા માટે ગાંધીનગર આવીશું તે દિવસે તમારો ને અમારો સામનો થશે તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે તે ત્યારે કેટલાક મીડિયા વાળા મિત્રોએ મને પૂછ્યું તમારા ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદી આવે છે તમારું બધું પૂરું થઈ જાય ત્યારે મેં મીડિયા વાળા નથી હવે અમારા લોકો જાગી ગયા છે અધિકારો ની વાત કરીએ છે સંવિધાન અધિકારો અમને આપો સામાજિક અધિકારો આપો અમને જે મળેલી અમારા અધિકારો વાત અમે કરીએ છીએ ત્યારે અમને ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે એ મંત્રીઓને ના પણ કેવા માંગુ છું એ પ્રદેશ પ્રમુખ ને પણ કેવા માંગુ છું ચૈતર ગાળ બોલવાથી અમારા આદિવાસીઓ ઉત્થાન નથી થવાનું તમે આદિવાસી નું ઉત્થાન ની વાત કરો

તે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી બચાવી શકવાના ત્યારે આ લોકોને આપણે કહેવાનું છે કે આપણે હવે ઓરિજિનલ આદિવાસીની રીત રિવાજમાં પહેરવેશમાં આવા કાર્યક્રમમાં આપણા હજારો સાથે વાજિત્રો સાથે ઉપસ્થિત થયેલા છે ત્યારે મારા તમામ વડીલો તમામ યુવાનો માતા બેનોને વિનંતી છે કે આ કાર્યક્રમ કાર્યક્રમે સમાજનો કાર્યક્રમ છે અને આજનો આ કાર્યક્રમ એ આપણી સમાજની તમે એકતા બતાવી છે આજે ભાજપના એ નેતાઓ ને એ મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રી અને ભાજપ